તાપ એની માને જેવો પડેલો છે. ચોક છાંયડો હવે સારો ચોક મળ્યો હોત ને આયા તો ક્ષેત્રમાં ઓટો મારો, પણ આ તો હા હવા ચડે આપણો હવા જુઓ તો ચાક સાયડો મળ્યો હોત ને તો પૂરો જ પૂરો. અત્યારે તો હવે ઘરે જ આવવાના તો રમ રમ છે. એટલે આર્યા શેણ જબર રી હોય હુઈનું પૂરો. આ શેણ ને છે સાયડો સારો છે, ઢાઢી હવા આવે છે. બસ આ થેલી ચિયાકની પડી હોય મેલો પડી આમ. બસ હવે હું હુઈ જવું છે, આરામ કરવો છે બસ. થોડોક ફોન જોઉં, કોઈને ફોન બોન તો નથી આવલ ને? ના, કોઈને આવલ નથી. હે, ઓહો હો, આ તો 1 વાગી ગયો છે બપોરનો, ખરો તાપ છે. ભાવ હું તો ચોય નહીં, સકર બકર માથું બાથું સડી જાય ના કરતા હુઈ ગયો બસ.
હારું હારું, હવે પૈસા કાંઈ છે નહીં. ચોરીમાં હમણાં તો રાતે કાંઈ મેળ આવતો નથી. મોટી ચોરી કરવી છે ચાંક મારે 2-3 હજાર હાથ આવી જાય એવી. હારું હારું, 2-3 દાડા ક્યાંય ચોરી કરી નહીં. ચાંક અમે ચોરી કરી આવું, 2-3 હજારનો ઠસો પાડી આવું, ચાંય મેળ આવતો નહીં. કોહળો આની તો ઊંઘ તો શું હુઈ જ નહીં આવડતું નહીં દોફાની. હું તો જો શેણ ઉપર ઘોડું રાખી કોક તો ભોંય હુએ. હું તો જ છે આવી હું કાની. અરે અરે, આમ તો જો અડું હું તોય હલતોય નથી. હું ઊંઘ તો છું. હા, હાથમાં કાંઈ નથી પહેરી રહ્યો, પગમાં ન પહેરી રહ્યો ને કડલા બદલા. હા હા, ફોન મેળ આવી ગયો છે તો મારો બેટો નવો. પૈસા પૈસા નથી, મારો હારો કાંઈ રાખતો ન. આમ 2-3 હજાર તો આવશે વરાની. બુશ મારી લેવા દે. આમ કોહળા બા ફોન લઈ જાઉં હમણાં વેચી નાખું. 2-3 હજારનો થાય છે. ફોટો પાડવા જ પેલો તો. વાહ વાહ, મારો બેટો ફોટો તો આવે છે એટલે ફોન સારો છે.
ચીડીઓ મારી બીડીઓ હક ના કરવા દે. કેટલા વાગ્યા છે? ટાઈમ જોઉં કેટલા વાગ્યા. ફોન મારો બેટો ક્યાં ચા મિલ્યો તો શીખર મિલ્યો તો આજ ગોદામાં ગયો છે શીખર. ટાઈમ જોઈને જા ઘરે. અરે આ ફોન પણ ક્યાં ગયો એની માન?
આમાં એટલે દડો છે એક. એ મારો ફોન ચેક મારો છે, બૂટ મારી ગયો. પછી આઈડિયો છે. અરે અરે, અરે, અરે. મારો 17,000 નો ફોન હતો. કોઈ આટલામાં તો દેખાતું નથી, હું એકલો છું વસો વસ રણવસે. આ રણવાસે પણ આઈને હું જ્યાં કોણ કોક લઈ જ જાય ને ફોન. એ તું બા,
ઓ કળવા,
એટલે અહીંયા આવો, અહીંયા આવો, કામ છે તમારું.
ચમ ચમ શું થયું?
આ મને એવું લાગે છે આ રણમાં મારા સિવાય કોઈ ઊંઝું નતું અને આટલામાં કોઈ હેડ્યું નથી ને.
હા, ચમ તે
હેડ આ તમે આવો રાખો હામાં.
તમે શું લે હુઈ રહ્યો તરણમાં?
એટલે હું આય તો ક્ષેત્રે ઓટો મારવા તે હું આવીને વળી મને સવા ચડ્યો પરો હતો.
હા હા, એવું એમ?
તે કીધું આ બે ઊંઠો બેઠો બેઠો હુઈ ગયો હું તો.
હા,
અને હવે એમાં વાતમાં એવું છે કે મારો ફોન કયો ચોરી ગયો છે અને તમે ચોરી ગયા છો એ પાકી ખબર છે મને.
એ પાકી ખબર. એ માણસ તો યાર, હું તમને ફોન છોરો એવો લાગુ હું?
તો આટલામાં તો કોઈ બીજું દેખાતું નથી, મેં તો ઘણા લમણા વાળ્યા.
હા, તો મને શું ખબર તમારો ફોન? હું તો હાલ જ ક્ષેત્રે હેડો જ આવું રહું.
તમે અહીં આવો રાખો, તમે આવો રાખો એટલે કોઈક લેવા કરવા એટલે તમે ફોન ચોરી ગયા, મને ગોંદા ફેંકવા ગયો તમે ગયા છો.
લ્યો જોઈ લો હોય તો, ના નીકળ્યો પછી વાત છે તમારી હો. પૈસા હે યાર.
તો 20 રૂપિયા છે, આમાં શું છે?
હા તો છે જો ફોન, એ તો રોમાલ છે.
એટલે ફોન તો મારો કોક ચોરી ગયા છે.
તો મને શું ખબર, એટલે મારા કનો લઈ લો લ્યો.
તમે વળતા આયા ને જાતા જ્યાં છો ને તાર લેતા ગયા છો ને ચોક આલીને આયા તમે.
પણ હું હવારનો હવે આવું જ છું ક્ષેત્રે, રાતે પાણી વાળતો હતી
પાણી વાત આટણાવથી.
તો હાલ બંધ થયું હે.
તો મારો બેટો ફોન કોણ ચોરી ગયો છે મારો?
એક વાત હું તમને, આપણા ગામમાં એક સોર છે, તમને ખબર?
હા ના,
ગફુરો.
કયો ગફુરા?
ગફુરો રહ્યો ને આપણા ગામમાં, ઓલા રોડ કર નહીં રહેતો,
હા, હું કઈ ગયેલી એટલે ગફુરા ઓલા મોટા મોટા બાલ રહ્યા એ સોઈટો છે
હઈ રહ્યો હઈ રહ્યો રહેશે ને ગામમાં. હઈ હઈ એટલે આ એક નંબરનો સોયટો હે, એક નંબરનો.
એક નંબરનો.
મને 100% લાગ.
તો પણ હીરો વાંચો લેવા આવ્યો છે
હવે પણ એ બધે ભાટકતો તો ચોરી કરવા હાટું થઈને
તો ખરા તાપના તેમાં હમણાં આવ્યો છે નહીં.
તો તમારે હોર રાખવી પડે ને ફોનની. તાર
પણ હું હુઈ ગયો તો પડ્યો.
તમારે ઉઠાય નહીં, ફોન લઈ ગયો તો આખો.
ના રે ના, હોય એટલે ઊભો ગુબલ્યા ગોદામ પડ્યો છે, આમ કાઢીને દાતો રહ્યો છે.
તમે આમ હાલ્યા એને આમ ખખડાયું નહીં કઈ,
ના ના, કાંઈ ખખડાયું નહીં.
તો એવા હુઈ ગયા હતા તમે?
હોવા જ તો જબર હું ગાઈ હતી મોઢા.
એટલે એ એવી એવી ભેર ઓંખ ના રખાય તમારે.
એટલે પણ માર તો કુંભકર્ણ ઊંઘ છે, શું કરું કે
તો લ્યો તાર બોમ્બ કરણમાં તો થઈ ગયું નુકસાન.
નુકસાન એટલે મોટા પાયે નુકસાન થઈ ગયું.
તો હવે
હવે એનું ઘર ક્યાં છે?
એનું ઘર હમણાં આવી રહ્યું, અત્યારે તો અહીં સાપરું વાળો છે ને, હવે અત્યારે ક્ષેત્ર હશે.
અહીંયા રહેશે ને મોઢીએ એમ ને?
હા,
તો એના કન જવું પડશે. મારો ફોન 17,000નો હતો, કાલની પ્રમદી લાવ્યો તે મોઢા.
પણ એમ પછી હા પૂછ્યા વગર કહેવાય ને કે તું સોર છે.
સોરી તો આખું ગામ કહેતું હોય તો હું કહેતા શું થાય?
આમ એમ તો બધા કહે છે કે સોર છે, પણ હવે આપણે તો પછી
તો બસ મારે કહેતા મન શું થાય? હું કહીશ પૂરો તું સોર, મારો ફોન લાય.
રે કહે છે તો કે તમે મારામાં ચમ લાખો વગર જોયે વગર ભાવે, અને પછી એમ કહે લ્યો ચેક કરી લ્યો ગીચા નીચે પછી.
પણ આખું ગામ કહે છે તને સોર, હું એમ કહીશ. એ તો ખોલશે, આપણે ફોન કરશે મારા ફોનમાં.
હા તો ચાલે.
તમારો ફોન છે ને તમારા તમારા ફોનમાં આપણે ફોન કરશે મારા નંબર ઉપર,
હમ. હા તે ફોન કરીશ,
એટલે ચાક બેટો મારો વાગશે.
પણ મારો ફોન તો હાલ ઘરે પડ્યો.
તમે ભવાડા કર્યા ઈદુ પાતા.
તો હવે હું ઘર જતો હતો તે હવે મેં કીધું એમ તો વહેલા મિલી આવ્યો તઈ, અને એક ભાઈ બાઈક વાળો જતો એને ભેગો આલી દીધો ઘરે.
પણ એમાં એવું છે કે હજી અડધો કલાક જ થયો ફોન સોરાણે, લગભગ અડધો કલાક જ થયો હશે.
હા તો એ ઘણો છેટો નહીં ગયો હોય,
તો એ ઘણો શેટો નહીં ગયો હોય અને પાછો ગોંદામાં જશે, હાલ ચોય મિલશે નહીં.
તો આપણે કલાક તો અહીં માર્ગે ગામમાં જતા થાય.
તો હેન્ડ જતો હશે. તમારે હમો મળે તો હમો મળે તો બસ ચોક જાતો હશે.
હોય હોય ફોન જોતો જોતો જતો તો કેવું ગુલાબી જેવું કવર હતું,
આવી રહ્યું એ જ તો
એ તો એ જોતો જોતો જતો, મને શું ખબર કઈ તમારો એ તો.
છેડે ત્રણ કેમેરા હશે, ત્રણ કેમેરા હતા ને છેડે નવા દેવો હશે.
હા તઈને ઓય આમ નવા જેવો હતો ફોન.
એ મારો ત્યાં કાલની પ્રમદી લાવ્યો જ છું હું.
હવે કજા ને ભવાડા તમે હપ્તા ભરી જાય બાચીએ ને?
હેડ હેડ હપ્તા તો હું કેશ લાવ્યો છું, મોડે હપ્તે નથી લાવ્યો કાંઈ.
શું કહો તમે, તમે કન રૂપિયો હતો ને તમે હપ્તે લાયા, એટલે કેશ લાયા, શું ગપ્પો મારો, વાત ગતું ગળે ઉતરતી ના.
અલ્યા કેશ લાવ્યો છું. હા શું કહું? તો હપ્તે લઈ જાય હું દાવા ના હાલું, ભલે ને હપ્તા આવી ગયો ભરતો ને ફોન બંધ થઈ જાય.
સારું હેડો, તો મને તો વિશ્વ આવતો નહીં, પણ તોય જો તમે મારે તો કામ છે ખાવાનું બાકી છે.
એમ તો હવે વાજે આધાર તો બે.
હોય તમે આપણે અહીં ઘર છે ને એનું મારે માર્ગથી આગળ જ રહી રહી, તો એનું પેલું અહીંયા ઘર આવે.
હા હા સારું હેડો.
હા તો હટ જાતું તા દોડતું પરા નકે તું ક્યાંક વસે બેઠો છે એમ તો વિહમો બિહમો ખાતો હોય છે બિચારો.
હો સારું હેડો તો હું જો અને તમે ઘર દો હારા ને.
સારું તો મારે હવે આમ જાવ હોય હજી ખાવાનું બાકી હો.
સારું જો તા. હો એ સારું જો.
સારું તો હું જઉં હવે, અને પછી મને ફોન કરતો જડી જાય તો.
હો હું હટ હટ ગફુરાને ગોતું.
એ સારું હેડો. એ હા રે.
હા એ તો ભાઈ કીધું આ દોડ તો પરા કે હું ક્યાંક પાસે વિહામાં ખાતો હશે, દોડવા દે મને તો.
હો ગાડીમાં જીગાના ગીતો એ વગાડતી, મસ્ત હતું મૂડને વિડિયો બનાવતી.
આ બેઠો ને ગફુરો,
લ્યા ડોહા કોણ હે તું?
આ ફોન મારો છે, આ ફોન મારો સોઈટા સોઈટા મારો છે.
મારો ફોન તમ લીધો હતો. અલ્યા મારો હે ડોહા, સોઈટો સોઈટો છે ને કરે ફોન લે.
તું સોઈટો છે, આખું ગામ સોઈટો કે છે, હું એકલો થોડો કહું છું.
અલ્યા સોઈટો નથી, મારો ફોન લાય તું.
આ ફોન મારો છે 17,000 નો.
આ લોક ખોલીને બતાવ દે.
આ લોક આ મારો જ ને,
હવે લોક એ આવડતો નથી. હવે ક્યાં લોક આવડે હમણાં?
આ ફોન મારો છે, પણ
અલ્યા ફોન મારો હે ડોહા.
ફોન મારો છે. ઉપર મને જોવા છે અમે.
યા ડોહા તું ભભાડા કરે રહો.
આ ત્રણ કેમેરા વાળા ફોન મારો જ છે.
અલ્યા ચાર કેમેરા વાળો મારો ફોન હે.
આ એક તો ફ્લેશ લાઈટ છે.
હા તો ઈ ફોન મારો હે.
તું સોરી હમણાં કરી કે મેં તારા ચપ્પલ જોતો જોતો આવ્યો છું અહીં કન.
ચપ્પલ જોતો જોતો આવ્યો હોય તે.
તું સોર છે, સોર છે ને સોર જ છે એક નંબર નો આખું ગામ તને
અલ્યા સોર સોર ના કરે, એમણે એ કેલા આપે હમણાં લાખી દઈશ વાડમાં.
એટલે સોર છે એટલે આટલી ડિગ્રી કરે છે, આટલો પાવર આવે.
અરે સોર હોય તો કઈ આટલી ડિગ્રી ના કરું લે.
ઓ સોર છે તું. આ તેમાં કાળા કાળા આ કાળા લુગડા તેમાં પહેરીને આવ્યો સોર તેમાં.
હવે સોર છે ના કર ડોહા હો ને કે મજા નહીં આવે. અરે અંદર ધોળી હે બંડી જોઈ લે.
એટલે અંદર ધોળી છે ને બહાર તો બધું કાળું છે, એટલે સોર જ છે તું.
હા એ તો કાળું હોય ધોળું હોય તારે ક્યાં જોવાનું છે?
આ બસ આ ઝટિયા મોટા મોટા છે એટલે સોર જ છે તું.
હા એ તો હોય જ. આ ખોટું કરે હો, આ ફોન મારો છે.
ભૂંડા ફોન હું જો તો તું લઈ ગયો છે અને તું સોઈટો છે, મને ખબર છે, પાકી ખબર.
હવે કાંઈ હું ફોન લઈ ગયો નથી. નથી સોઈટો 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 ના કર નાખે. હમણાં એક કાડા હળવાની લાશી ને તો હમણાં પડ્યો છે વાડમાં પાહું.
પણ આખું ગામ સોઈટો કે છે તને? હા, પણ ભલે મને તું વાડીમાં ન ગઈ તો પણ તને આખું ગામ સોઈટો કે છે.
આ ભલે કેતા હોય ગામની માયાનો સાંખલો.
અને હું કોમાં ફરક શું પડે તારો?
ડોહા મજા નહીં આવે હો.
આ સોર થઈને દાદાગીરી છે ને કર, સોર થઈને દાદાગીરી છે નહીં આવે.
અલ્યા ડોહા મજા નહીં આવે મારા.
હજી હજી ડુહા ઉપર હાથ ઉપર
લ્યા ડોહા મજા નહીં આવે કમ છું તને. ફોન તે તારો લઈ લીધો તો ભાઈ હવે પતી ગઈ વાત. હવેથી ઉપડી જા દે નકર હમણાં એક લાફે લાખી દઈશ વાડમાં.
કાકુ આવે ઉભી
ડોહા માર માર જા કર્યો છે ડોહલું ને પાછું. ડોહા તું છે હજી. ડોહા ફોન હાસવીને રાખતો હોય તો મારા જેવા તો જેટલા સોર હોય ડોહા.
મારો ફોન ગમે અહીંયા હોય.
અમે હું તો
લે.
લ્યા ડોહા.